હાલો ગાઈસ, અમે જો નીકળી ગયા ગોંડલ જવા હાટુ. જઈ અત્યારે ગોંડલ. ધીમે ધીમે રસ્તામાં ગાડી કરાવી લીધી છે ફૂલ. હવે જાય ગોંડલ. પહોંચવા આવ્યા છીએ અત્યારે ગોંડલ. થોડુંક જ આગું છે હવે. જો રસ્તારો હે, જો ગ્રીનરી હે બધી જગ્યાએ. હાટુ આ નવો રસ્તો કયો હે? આ રસ્તો કોટડા સાંગાણી વાળો હે પાછળ. અહીંયા ટ્રાફિક કઈ હોય નહીં, હવે શાંતિથી ને રસ્તો બહુ સારો છે. રસ્તામાં વચ્ચે થોડુંક ખરાબ હે, બાકી રસ્તો બહુ સારો છે. બસ જો હમણાં હવે ગોંડલ પહોંચી જાવું. ધીમે ધીમે જઈ નિરાંતે. હાલો તો હવે ગોંડલ પહોંચીને આપણે મહિલા પાછા. છે ને પહોંચી ગયા છે ગોંડલ, મારા સસરાના ઘરે. જો આ ઘર છે, અંદર બેઠા છે. એ મારે ઓલા ભાઈ રહ્યા ને, તમે મારા હાડાનો છોકરો. તો અમે અહીંયા આવી ગયા છીએ હવે. પછી જમી કરવીને સાંજે નીકળશું ત્યારે પાછું તમને બતાવીશ. તારે આલા કરી જવું હોય ને? હા, તો કોણ કરે? મમ્મી કરે. શું કરે હાલા? તારું નામ શું હે? જેની. હે, તું તોફાની હોન?
ગંદુ ગંદુ બોલતો હતો ને બાપુ આવ્યો ને માર્યું બાપુ.
હમ તું ગંદુ ગંદુ બોલતો તો બાપુ આવ્યા તને માર્યો. તો ન બોલતો હોય તો ગંદુ ગંદુ
ગમે તો.
હવે બોલીશ તું ગંદુ ગંદુ?
ન બોલું.
ન બોલ ને.
ન બોલું.
તું કોનો દીકરો?
કોઈ નહીં.
કોઈનો નહીં, કઈનો નહીં, કઈનો નહીં.
કોઈ નહીં. મારી મમ્મી કરે.
કોઈ જવું હોય ને તો નીંદર આવે હે ને? હાલ તને ભાઈ પાસે લઈ જવાલ બારે.
નથી જવું મારે.
તો નીંદર આવે તને? હાલ લઈ જાઓ,
નથી જવું.
હાલ લે.
કેમ કરો?
લાઈટ કેમ કરવું? હાલે લાઈટ બંધ કરી દીધી. હાલ ભાઈ પાસે લઈ જવા.
નથી જવું.
જય માતાજી, જય રામનાથ. તો આજે એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ અમે. અત્યારે આવ્યા છીએ ન્યારી ડેમે અને ત્યાં બધા માછલાને ગાંઠિયા ખવડાવે છે. આપણા કુલદીપભાઈ નથી, ગયા છે સાસરે. સાથે આવ્યા છીએ આજે. આ બીજા મામા છે, આજે મારી બેન છે કાવ્યા, આ તનિષા. એ કાલે નહોતા આપણી સાથે, આજે આવી ગયા છે.
આ છે કાવ્યા, આ છે તનિષા, ઓલા મામા છે. કાલ નહોતા આવ્યા એ મામા. આ પરી, આને તો તમે ઓળખો. અને આ બધા ગાંઠિયા ખવડાવે છે જો ત્યારે. હવે અહીંયા અત્યારે લૂડો રમે છે અને અહીંયા મમ્મી ને એ બધા પાણીપુરી બનાવે. જો ફુદીનો સુધારે હે, પછી પાણી. આ લોકો લૂડો રમે હે જો.
લ્યો.
એ તો
આ હું કઈ મારે બે અંદર પડી હતી.
ચાલો પાણીપુરી ખાવા, ઘરની પાણીપુરી, સોનલ પાણીપુરી વાળી.
પાણીપુરીની કોમ્પિટિશન હાલે અહીંયા.
એવું પાણીપુરી ભેળ બનાવે.
નવી આઈટમ.
અહીંયા મામા કંઈક નવી આઈટમ બનાવે.
આ તમે ખાવ, મજા આવે.
નાની સાયકલ ઓલાવે એ નથી આવડતી.
નથી ભાવતું.
શું કરવું આનું?
નથી ભાવતું.
હવે ઘરે રાજકોટ. આ જો અત્યારે ફૂલ ટ્રાફિકમાં જઈએ હવે ઘરે રાજકોટ. હોટલમાં બધાને મળી લીધું.